બસ કોણ ના ભાઈ પાક કરજે હા ભાઈ જ્યા બાજ 10 5 20 વાહ વાહ આલે એક લીલા ભાઈ હાથ નો આમ તરફ 100 રૂપિયા હાલ આમ વાહ 18 18 આટડાટમાં કૃષ્ણગર પાલેદારમાં કૃષ્ણ આ બેસ બેસ 520 રૂપિયા 500 અરે આને 25 આવે 20 જોડા કોઈ 25 છે 525 થઈ ગયા રૂપિયા 700 રૂપિયા 5 રૂપિયા પાછા આપું મતું હોતે એક બધીમાં તે ₹2080 80 82 82 ₹80 82 ₹582 582 ઓલમ્પિક 582 ઓલમ્પિક એસી યાર 400 હેસી રૂપિયા હું કી આપણે રિતે એ 50 રૂપિયા હાલ 450 રૂપિયા એ હવે કોઈલા 450 450 રૂપિયા માં એ એ ઉબોઈ ને

બચ્ચા પજા બાપણ કપલ 158 58 હા હા રો દે દો ₹100 હા જો